નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીમાં. મીન રાશિની પાંચ મહિનાની દસ આશ્ચર્યજનક ભવિષ્યવાણીઓ. ઓગસ્ટથી ડિસેમ્બરમાં બનશે આ છ મોટી ઘટનાઓ. હા મિત્રો, જો તમે મીન રાશિના છો તો તૈયાર થઈ જાઓ, કારણ કે વર્ષનો અડધો સમય પસાર થઈ ગયો છે, પરંતુ હવે અસલી પરીક્ષા, અસલી ક્રાંતિ શરૂ થવાની છે. વીસ ઓગસ્ટ બે હજાર પચીસથી વીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના પાંચ મહિના તમારી રાશિમાં તે જીવન બદલી નાખનારા સાબિત થઈ શકે છે, કારણ કે આ માત્ર તારીખો નથી, આ સમય તમારા જીવનની દિશા બદલી નાખનાર સંકેતો છે. તમારી રાશિમાં ત્રીસ વર્ષ પછી શનિદેવે પ્રવેશ કર્યો છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થયેલી તમારી સાડેસાતીનો બીજો તબક્કો હવે પૂરા જોરમાં છે. અઢાર મે બે હજાર પચીસના રોજ રાહુ કેતુનું ગોચર થયું છે અને પંદર મેના રોજ દેવગુરુ બૃહસ્પતિને પણ પોતાનું સ્થાન બદલ્યું છે. એટલે કે મીન રાશિવાળાઓ માટે આકાશીય ગણના હવે એક નવી કહાની લખી રહી છે. આ કારણે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બે હજાર પચીસના છેલ્લા પાંચ મહિનાની દસ મોટી ભવિષ્યવાણીઓ. દરેક ઘટનાને અમે તમને તારીખ સાથે જણાવીશું, જ્યોતિષની ઊંડાઈ અને તમારા જીવન સાથે જોડાયેલી સચ્ચાઈ સાથે. પરંતુ એક વાત હું તમને દિલથી કહેવા માંગુ છું, તમારી જન્મકુંડળી જ નક્કી કરે છે કે આ ગોચર તમારા માટે શુભ રહેશે કે સંઘર્ષભર્યા. તો જો તમે સાચું અને સટીક ભવિષ્ય જાણવા માંગો છો તો તમારી જન્મકુંડળીને જરૂર સમજો. અને હા, આ વિડીયો જન્મ રાશિ એટલે કે ચંદ્ર રાશિ પર આધારિત છે. તો ચાલો મિત્રો, જાણીએ એ દસ મોટી ભવિષ્યવાણીઓ જે સાચી થવાની છે. પરંતુ આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય ભગવાન વિષ્ણુ, જય માતા લક્ષ્મી, અને વિડીયોને એક લાઈક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો શરૂ કરીએ પ્રથમ ભવિષ્યવાણી. મીન રાશિવાળાઓ, આ વર્ષનો સૌથી અમૂલ્ય ખજાનો તમારું સ્વાસ્થ્ય હશે, પરંતુ સાથે જ એ નક્ષત્ર છે જ્યાં સિતારાઓ તમને થોડું સાવધ રહેવાનો ઈશારો પણ કરી રહ્યા છે. જો આ સમયે તમારા પર રાહુની છાયા છે અને જ્યારે રાહુ તમારી રાશિમાં હોય ત્યારે શરીરની ઉર્જા થોડી ગૂંચવાયેલી રહે છે. ક્યારેક બિનજરૂરી થાક કે મનની બેચેની, આ બધું રાહુ જ દેન છે.
પરંતુ સૌથી ખાસ વાત જે હું તમને જણાવવા જઈ રહી છું તે છે સત્તર ઓક્ટોબરથી સત્તર નવેમ્બરનો સમય. આ એક મહિનાનો સમય તમને આંખોની રોશનીની, હાડકાની અકડન કે સર્વાઇકલ પેન જેવા સંકેતો મળી શકે છે. જો તમે લાંબો સમય સ્ક્રીન પર કામ કરો છો કે ઓફિસની ખુરશી વધુ બેસો છો તો હમણાંથી જ સાવધાની રાખો, લાંબી ડ્રાઇવિંગથી બચો અને શરીરને વારંવાર સ્ટ્રેચ કરતા રહો. અને એક મહત્વની ચેતવણી, તેર સપ્ટેમ્બરથી અઠ્યાવીસ ઓક્ટોબરની વચ્ચે તમને માથાનો દુખાવો, માઇગ્રેન કે પેટની ગડબડી પરેશાન કરી શકે છે. આ સમય થોડો માનસિક રીતે પણ થકાવનારો હોઈ શકે છે. પરંતુ મિત્રો, ડરવાની જરૂર નથી. આ માત્ર ચેતવણી છે અને સાથે અવસર પણ છે, કારણ કે જ્યારે આપણે અગાઉથી સાવધ રહીએ તો મોટામાં મોટી મુશ્કેલી પણ આપણને સ્પર્શી શકતી નથી. તો મીન રાશિના પ્યારા મારા મિત્રો, આ વખતે તમારા સ્વાસ્થ્યને પ્રથમ પ્રાથમિકતા આપો. પૂરતી ઊંઘ લો, આંખોનું ધ્યાન રાખો, યોગ અને ધ્યાનને દિનચર્યામાં જોડો અને તમે જોશો કે આ શરીર જ આ પરિવર્તનભર્યા વર્ષમાં તમારો સૌથી મોટો સાથી બની જશે. હવે સાંભળો એ ભવિષ્યવાણી જે તમારા મન, મગજ અને જીવનની દિશા ત્રણેયની સાથે જોડાયેલી છે. શનિ, જે કર્મના દેવતા છે, ત્રીસ વર્ષ પછી તમારા લગ્ન ભાવમાં બિરાજમાન છે. આ એ સ્થાન છે જ્યાંથી વ્યક્તિની જીવન દ્રષ્ટિ, તેનો મૂડ અને આત્મિક ઉર્જા સંચાલિત થાય છે. પરંતુ અહીં આવીને એક મોટી ખળભળાટ મચી જાય છે, કારણ કે લગ્નમાં શનિ બેઠા છે અને એ જ ચંદ્રમા, જે મનનું પ્રતીક છે. હવે વિચારો, શનિ ધીમી ગતિએ ચાલે છે અને ચંદ્રમા અત્યંત ઝડપી, બંનેનો સ્વભાવ એકદમ વિરોધી. જ્યારે આ બંને એક સાથે આવે ત્યારે અંદર એક સંઘર્ષ શરૂ થાય છે. તમારી લાગણીઓ ઉથલપાથલનું રૂપ લે છે, નાની નાની વાતો ખૂબ મોટી લાગવા માંડે છે, મન વારંવાર ભટકે છે અને ઓવરથિંકિંગ અને ચિંતા પણ તમને ઘેરી લે છે. એક અજીબ બેચેની, જાણે બધું હોવા છતાં કંઈક અધૂરું હોય. અને જો તમારી કુંડળીમાં શનિ નબળા હોય કે નીચ ના હોય તો અસર વધુ ગાઢ થઈ શકે છે મિત્રો. પરંતુ રોકાઈ જાઓ, ડરવાની જરૂર નથી, કારણ કે શનિ ફક્ત પરીક્ષા લે છે, પરંતુ મહેનત અને ધીરજ બતાવનારને સૌથી મોટું ઇનામ પણ આપે છે. આ એ સમય છે જ્યારે તમે તમારા જીવનની સૌથી મોટી જવાબદારીઓ સ્વીકારશો, પછી એ પરિવારની હોય, સંબંધોની હોય કે કરિયરની. અને જો તમે શાંતિથી આ બધી જવાબદારીઓ નિભાવી લીધી તો સમજી લો તમારું નસીબ બદલવાનું છે.
મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી એક બીજા મોટા પરિવર્તનની છે અને તે છે રાહુનું ગોચર. રાહુ જે અત્યાર સુધી તમારી રાશિ પર અસર કરી રહ્યા હતા, હવે બારમા ભાવમાં પ્રવેશી ચૂક્યા છે અને અહીંથી એક નવો રસ્તો બની રહ્યો છે. વિદેશ જવાનો, વિદેશથી કમાણી કરવાનો અને તમારા જીવનમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વિસ્તારનો. મીન રાશિવાળાઓ, જે લોકો વર્ષોથી વિદેશ જવાનું સપનું જોતા હતા કે વિદેશમાં જોબ, પીઆર, સ્ટડી કે બિઝનેસનું પ્લાનિંગ કરી રહ્યા હતા, હવે તમારો સમય આવી ગયો છે. પરંતુ સાથે એક ચેતવણી પણ. રાહુ જ્યાં ભ્રમ ફેલાવે છે ત્યાં હવે તે રાજનીતિ, ચાલબાજી કે ધોકામાં સામે આવી શકે છે. કેટલાક લોકો તમને ગેરમાર્ગે લઈ જવાનો પ્રયાસ કરી શકે છે. તમારી પીઠ પાછળ રાજનીતિ થઈ શકે છે, તો આંખો ખુલ્લી રાખો અને કોઈ પણ ડીલ સમજી વિચારીને કરો. મિત્રો, ચોથી ભવિષ્યવાણી ખૂબ જ ખાસ છે, કારણ કે અઠ્યાવીસ જુલાઈથી તમારા જીવનના નવમા ભાવ એટલે કે ભાગ્યસ્થાનમાં મંગળ પ્રવેશ કરવાના છે અને આ માત્ર ગોચર નથી, આ એક શક્તિશાળી સંકેત છે કે હવે તમારી બંધ થયેલી ભાગ્યની પુસ્તકનું આગલું પાનું ખુલવાનું છે. અઠ્યાવીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધી આ સમયે મીન રાશિવાળાઓ માટે કર્મ અને ભાગના મેળનો એક દુર્લભ યોગ બનાવે છે. તમને લાગશે કે કોઈ અટકેલી ડીલ અચાનક આગળ વધી ગઈ છે. મિત્રો, કોઈ ઇન્ટરવ્યૂ, કોઈ જોબ કે કોઈ એક્ઝામ જેમાં તમે આશા છોડી દીધી હતી, હવે તેમાં રસ્તો બની રહ્યો છે. પરંતુ ધ્યાન રાખો, આ પહેલાં એટલે કે અઠ્યાવીસ જુલાઈ પહેલાં મંગળ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં હશે અને આ સમયે થોડો તણાવ, ઉતાવળ અને ખોટા નિર્ણયોનું કારણ બની શકે છે. ખાસ કરીને જો તમે પ્રોપર્ટી, ઇન્વેસ્ટમેન્ટ, લોન કે કોઈ મોટો નિર્ણય લઈ રહ્યા છો તો મિત્રો, અઠ્યાવીસ જુલાઈ પહેલાં દરેક પગલું સમજી વિચારીને રાખો. ઉતાવળથી નહીં, ધ્યાન અને ધીરજથી. અંતિમ ભવિષ્યવાણી. મીન રાશિવાળાઓ, ક્યારેય વિચાર્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના ઘરે આવે ત્યારે તેનો આત્મવિશ્વાસ કેવો હોય છે? એવું જ આત્મબળ, એવી જ આંતરિક ઉર્જા આ સમયે તમારામાં પણ જાગી રહી છે, કારણ કે તમારા રાશિ સ્વામી બૃહસ્પતિ એટલે કે દેવગુરુ આ સમયે તમારા ચતુર્થ ભાવમાં બિરાજમાન છે. આ એ ભાવ છે જ્યાંથી આપણી મૂળ, આપણી ભાવનાઓ અને આપણું સ્થાયિત્વ જોડાયેલું છે અને ગુરુ અહીંથી ત્રણ ખૂબ જ ખાસ સ્થાનોને જોઈ રહ્યા છે. તમારા દસમા ભાવ અને અષ્ટમ ભાવ ગહન પરિવર્તન અને અચાનક લાભ. હવે તેની અસર સાંભળો. જો તમે લાંબા સમયથી ટ્રાન્સફર, પ્રમોશન કે નવી નોકરી માટે પ્રયાસ કરી રહ્યા હતા, તો હવે તમારી મહેનત રંગ લાવવાની છે. તમારે કામના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે કે શક્ય છે કે તમારા કામ જ તમારી દિશા બદલી દે અને કારણ કે ગુરુની દૃષ્ટિ તમારા દસમ ભાવ પર છે, તમે જાતે અનુભવશો કે હવે તમે જે નિર્ણય લેશો તે ફક્ત કામ નહીં, કરિયરને દિશા આપનારા હશે. હવે વાત કરીએ તમારા ઘર, પરિવાર અને સુખ સુવિધાઓની. આ સમય એવો યોગ છે કે મીન રાશિવાળા લોકો નવું ઘર ખરીદવા, ગાડી બદલવા કે કોઈ ફેમિલી પ્રોજેક્ટ પર કામ કરવાની યોજના બનાવી શકે છે. કેટલાક લોકો પોતાના માતા પિતા માટે કોઈ ખાસ નિર્ણય પણ લઈ શકે છે. અંતમાં કેટલાક નાના ઉપાય વિશે વાત કરીએ. રોજ હનુમાન ચાલીસા વાંચો, શનિ બીજ મંત્રનો જાપ કરો અને ગુરુ બીજ મંત્ર ઓમ ગ્રામ ગ્રીમ ગ્રાઉન્ડ સહ ગુરુવે નમઃનો એકસો આઠ વાર જાપ જરૂર કરો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી અવશ્ય લખી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો.